જરી એને હાલ લાગતો હું જાની
તને કેમ લાગે? અને જાની ગમે તેવો ગમે તેવો એમ જ કહેતી હોય. તારે કટકા જ પહેરવાનો હોય, એકલા કટકા, આવા કટકા હાલ લાગે.
અને કોમેન્ટ કર
એને કાલે ત્રણ સોળા પડી ગયા ને.
સોળા પીડ્યા આપણને આવડે નહીં, સોળા પડી ગયા.
હા જો ભાઈ, હા કોટાડા કાંઈ નહીં શાક નો લાલ સોળ શાક.
કઈ નહીં
હા હા તો ઉપાડો અહીંયા, કઈ અમે કઈ બીતા નહીં.
હા તે ઉપાડી છે ભાઈ, ઉપાડો નહીં જાય છે.
હા હા, હાલે નીકળ હાલ.
તે જાહુ તે કેમ તમાર ભાઈ તો પડકાવે, તમે કેટલી બની હવા કરો?
હા ઠપકો હાલો.
પાવર તમારે છે, અમારે કોઈને પાવર નહીં.
તમા તમારે હે ભાઈઓના
તમારે છે હવા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો હવાર હવારમાં ઊભા થી ને હા કામ કરીને આપણે થઈ જશે નવરા. હવે મારે એક કામ બાકી છે હો, હવે મારે કપડાં ધોવા જવાનું બાકી છે. આ અરવિંદ છે ને નાયા, જો ને નાયન કેવા ટેસ્ટથી બેઠા
ટેસ્ટી કાંઈ ન બેઠો, હિસકો નાખવાનો, હેલો નાખો.
એને તમે હું રહ્યો દકુરી.
આ જાગે આમ જો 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 જાગે જાગે કા
હા લે જાગો તું હે. હા મારે હમું તો જા.
હમ ફેરમાય ભાઈ.
લે જો એ અવિનાશને હિસકો નાખે છે ને આપણે જવાનું છે કપડાં ધોવા.
હા ને આજે હે કે રૂપા કામ કરવા આવવાની છે ને મારે હે ને આને રાખવાનું છે.
હા તો મારે તો કામ કરવા જવું જ પડે ને. હે
થોડી ખાંડથી ભેગી કરવા આવવાની છે, ચોમાસામાં બાળવા થાય એમ, બીજું કઈ ન હોય.
હે તો મારે અમારે બહાર એટલે અમારે તો કામ તો કરવું જ પડે ને, એને ન કરવાનું હોય કામ, અમારે તો કરવું જ પડે ને. એ આશા અવિનાશને રાખવા.
હો આપણે અવિનાશને રાખશો અને તારે કામ કરવાનું છે એવી રીતે હે બધું.
હમ
તો ઘડી ઘડી ક્યારેક ક્યારેક કામ કરાય કે તો હું સારું પડે એમ.
હા તો અવિનાશ હુઈ જાય તો આપણે કપડાં ધોઈ આવીએ, કપડાં ધોઈને આવે તો અવિનાશભાઈ જાગી જાય. પછી અમારે જવાનું છે હાઠિયું ભેગ્યું કરવા, હોર વાત ને ભેગ્યું કરવા જવાનું છે ખાલી.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હે ને અત્યારમાં હે ને અડધી કલાક આને હેલો નાખ્યો કે તેવા હૂતો ગયો. અડધી કલાક છી તેવા હૂતો ઠેઠ બોલ
હે તે હવે જગાડી જરો વારી જવું છે મારે.
લે.
મેં ના પાડી ને તમને ને હોરા ના જઈને હોરા
એટલે પણ માઇન માઇન હુવરાવ્યો.
તો મારે તમને ના નથી પાડી, ના જઈને હોરા છે એને હોરા હોય એમ હું લે તોય હોરે જ
હમ લે એ ઊંઘમાં હતો. મેં એને માઇન માઇન કેટલી વાર અડધી કલાક જેટલી વાર હિસકો નાખ્યો તો એ માઇન માઇન હૂતો હો.
હિસકો નાખવાનો જ ન હોય ને, હિસકો નાખવાનો જ ન હોય
હે તો એમને હુઈ જાય છોકરા
પણ ન તો હુરાવાનું તોય હુરા દીધું.
હું તો હુરાવાનો કરે તે.
બોલ વારે નહીં જવું હોય, વારે પછી બપોરે જવાનું.
હા
હા કરે
જાની કેટલી વાર મેં મહેનત કરી તે માઇન માઇન હૂતો ને હવે પાછો કે જગાડી ગયો.
હા તો જગા
ઘડીક વાર હુવા દે પછી આગળ પાંચ મિનિટ પછી આવો વાડીએ.
પછી ના બપોર જાવ વારી કેવો માણસ છે
હા બપોરે. હા તો ફેમિલી હે ને આ કપડાં મને કેવા લાગે ને પાછા કમેન્ટની અંદર જણાવી દેજો. તને કેમ લાગે?
જરી એને હાલ લાગતો હું જાની
અને જાની ગમે તેવો ગમે તેવો એમ જ કહેતી હોય, કાંઈ ના લાગતો કાંઈ.
હાલ લાગે તો કે ને કાંઈ કે આમ જરી
કેટલા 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 મોંઘા લાવેલા હોય ને પાછા એમ કે.
મોકા સામે તો ટૂંકા ટૂંકા કપડા ને કે કેટલા હાલ લાગે,
તો બધા ખાસ કરીને કમેન્ટ કરી જો તો એટલા ટૂંકા પેન્ટ ને એવું પહેરવાનું હોય કે ન પહેરવાનું, હવે ટી શર્ટ ને એવું પહેરવાનું હોય કે ન પહેરવાનું, એમ કે ખબર જ ના પડતી.
ટૂંકા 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 કાંઈ હારા નહીં લાગતા મને તો જરીને હાલ લાગતો.
તે કોઈ ભાઈ થાય.
હું તો ભાઈ મેં
તમે બધા ખાસ કરીને કમેન્ટ કરજો.
હા શું કહેતા કાંઈ નહીં હાલ લાગતા, કાંઈ જરી નહીં હાલ લાગતા. આમ તો
સારા લાગે કે બધા સમજો, ખાસ કરીને હે ને બધા કમેન્ટ કરી દેજો આ કપડાં મને હાલ લાગે કે નહીં હાલ લાગતા એમ. જો કેવો કેવો મસ્ત લાગે.
મન તો ને હાલ લાગતા, મને તો એવી કમેન્ટ કરતો ને હાલ લાગતા એમ.
તારે તારે કટકા પહેરવાનો હોય એકલા કટકા, આવા કટકા હાલ લાગે.
મને તો એવી કમેન્ટ કર, અમને ને હાલ લાગતા, શું કરવું?
શું કરવું શું કરવું?
અમને એમ થાય અરે હાડલા પહેર લઈએ, તમે જીન્સના ટી શર્ટ પહેર લઈએ, પણ ના પહેરવા પહેરાય નહીં તે એટલે હંધું પહેર લઈએ અમે,
હા તો પેન પહેરો ને હાડલા ને જીન્સ ને ટી શર્ટ પહેર પહેર જાય.
એ અમને હાલ લાગે. જો
ખોટું ખોટું લવ કરેલા ભાઈ. આપણને આપણને સારું શું સારું સારું લાગે કે તેને ન સારું લાગે, બીજું કાંઈ વાંધો નહીં, તે એને સારું લાગતું.
હમણાં તો એવું અમને તો ડ્રેસ પહેર, મારે આજકાલ છે ને ડ્રેસ લેવા જવાનું છે મોવે.
હા જે હા મોટો હેરખું રે.
હા
તો ભાઈ જો એવું હે, આવા સારા કપડાં પહેર્યું કે તેને ન હાલ લાગે હું એટલે મને કહે, બીજું કાંઈ વાંધો નથી આમાં. કા સાચી વાત ને? હે સાચી વાત કે? અમારા અવિનાશભાઈ ને ઊંઘમાંથી જગાડવા પીડા છે અત્યારે. કાવ કા
જાવું કા આ તને વારીએ કા?
વાડીએ તો આવ નહીં ભાઈ, હાથીને એવું ભેગું કરવા. રૂપા તૈયાર થઈ ગઈ, આપણે તૈયાર થઈ જઈએ તો એને સારું લાગે નહીં કાંઈ, એટલે આપણે તૈયાર થઈ ગયા થઈ. હા હા તૈયાર જ ભાઈ, માં દકોડી તૈયાર થઈ ગઈ જો.
આપણે તો કાંઈ તૈયાર જ હોય, આપણે કઈ તાર થવાનું હોય જ નહીં.
હારું હાલો તો હવે ફટાફટ જઈ હાથીઓને એવું ભેગું કરવા જવાનું, પછી એક ભરાઈ નાખી દઈએ કે તો છોમાં હે ને હળી જાય કે તો બાળવા થાય એટલા માટે. તો હવે ફટાફટ અમે નીકળીએ.
અરે વાહ, હા અરે
જો આમ જો કેમ આ કેદુના બે ભેગા છે, ઘણા સમય થઈ ગયો હવે આ તો માઇન માઇન ભેગા છે આમના.
હે અવિનાશ, બાંધો તો ખરા, મોરસ મોઢું ફેરવી ગયા, એ કેવું મોઢું કરીએ.
જો બે હમણાં અમે જોવે આમાં
ટાટા કીધે રોનક, તાતા કીધે રોનક.
આપણે જોયેલા તો એ છે એમ કે.
હા જો અવિનાશ તું એ કીધે તાતા રોનક.
જો રોનકે ટાટા કીધી તમ, જો તું તો ટાટા કીધે, તું તો ટાટા કીધે. એને એમ જમરૂ ખાવા લાવવું છે. તો ફેમિલી ઘડીક વાર હે ને અહીંયા ઊભા રહી ગયા અને હવે અમારે પાછું ભાગવું છે. હાલે હાલ હાલ ઉતાવળ રાખ.
હા જાવું છે, હાલો.
રમેશ અહીં ફોનમાં વહીવટ કરે છે, આપણે ભાઈ ભાગી ડાયરેક્ટ આમ દરિયા કાંઠે એક વાડી છે ને ના જવાનું છે હાથી ભેગું કરવા. તો ફાઇનલી પૂગી જશે અવિનાશભાઈ વાડીમાં. કા અવિનાશ?
હા કા
હા અહીંયા તો ગોદીબા બેઠા હતા, અહીંયા જો
આવ્યા તો ગોતી બેન હંજો હાથે ભેજું કરી નાખ્યું.
ગોદીબા લ્યો કરો હવે.
લ્યો આવડે નેરે નેરે થઈને બપોરે આવી તો ભેજું કરી નાખે ને.
હા પણ આ હું તો હોય ને નકર તો ગાય ગાય ગયા તો ઊંઘમાંથી જગાડીને આવ્યો ગોદી ભાભી.
સાડા અગિયાર છે.
હા તો ઊંઘમાંથી જગાડીને આવ્યો છોકરાને, પણ નવ વાગ્યા મારે ઊભું થવાનું પાછું.
તમે તમારા બાટા પછી અમારા ખેતરમાં પડી રહેવા દેવું. હા તો એમ થોડું હાલે.
ના એ વાત સાચી, સાચી વાત સાચી વાત.
હાથ વાગે એમ ખેંચવા આવીએ એમાં.
તો ભાઈ હા ભેગું કરીને જો ઢગલા કરી નાખેલા છે અંધાય.
કે થઈ ગયું કરી લીધું, બીજું શું હોય ના.
હવે આપણે અહીંયા કાંઈ રહે ને ઓલી ક્યાં જઈ છે ટ્રાય મારવા જઈ ક્યાં કે નો ક્યાં એમ. ગોદી ભાભીને તો ક્યારે ત્રણ સોળા પડી ગયા ને.
સોળા પીડ્યા આપણને આવડે નહીં, સોળા પડી રહ્યા.
હા જો હા તો હું જાઉં ટ્રાય મારો, કોને ખબર મારે કીધે ક્યાંય કે નો ક્યાંય એમ. તો ફેમિલી જો આપણે થોડીક વારમાં એટલી હાંઠિયું ખેંચી છે. તો આ હાંઠિયું છે ને ને આવી રીતે જો આમ આવી રીતે અહીંયા આમ નાખી દેવાનું તો આવી રીતે, પછી હે ને આને ખેંચવાનું હોય તો હા હા આસાન હે લ્યો, એટલું બધું અઘરું છે નહીં, પણ ક્યારેક ક્યારેક જમીન પર ઓલી આવી જાય કે તો બહુ કેવર આવે, એટલે હે કે ધીમે ધીમે ખેવું પડે, નકર રાતમાં હાસુ સોળા પડી જાય, કારણ કે બળ કરવું પડે કામ. એટલે આ બધી હાંઠીને એક લઈને આખી તો આપણે જેટલી ખેં એટલી ખેંચવા લાગી.
હાથી ભેગી કરવા મેં આપણે તો વિવાહ તે ગોદી બેન હાથી ભેગી કરી નાખી તો એક સાથ ઊભો તે અરવિંદ છે ને કે હાથી ખે હે તો. હા લે આવડે ને તો પણ ક્યાં ન આવે ખ્યા હો.
કેમ પણ આવડે હો આપણને બધું. ક્યાં કે
હા ખ્યા તો જાય હો.
રામ રામ
હા લે હા હો.
ક્યાં એટલી બધી કાંઈ બોલી નહીં, અઘરી નહીં આ, પણ આ ગાડી ક્યારેક આવી જાય કે આવી બહુ ફેર હતો
હા હા લે એ ખ્યા હાય તો ને.
ક્યાં તો જાય જ તે, થોડુંક વધારે બળ કરવું પડે એમાં એમ, બીજું કઈ નહીં.
હા હા તે બહાર કરાવવાનું કઈ કામ ન થાય.
હા તે કરો છો જો થાય કે
હા તો ખ્યા હો તમે
ખોટા બધી ભાઈ હા ખોટા ડા કાંઈ નહીં શું હાથમાં તો લાલ સોળ શાક
કાંઈ નહીં. હા એ તમે ખમો એક સાહ તો ખ્યા હો
હા તે આ સા અડધો તો પુગાડી દીધો, જો એટલે લેતા આવું.
તારી છે એટલે હમેલે. હા હમેલી તો એટલે સુધી પુગાડી દીધો.
હા અડધો પુગાડી દીધો. આ આવું ખેતર હોય તો મને એકદમ ખેઈ નાખ
હા તો હવે તો પણ ગોદબેનની ભૂલ થઈ ગઈ, તમારે ક્યાં આવવાનું હતું બોલો.
બરોબર.
હા
તો ફેમિલી હે ને હું ઘડીક ઘડીક વાર હે કે આ ખેવું કે તો આગળ ખેંચે જાય કે વાર નહીં લાગે. આ મા દીકરો તો અહીંયા હાથીને એવું ફરશે ને ભેગું ને એવું કરશે ને લેવા ને.
દાતરું ને લેવા અમે. હા એમ ભેગી કરવા તો આવ્યા. હા
હા હા હા આ મારા સાહેબ રમ્યા તો મજા આવી ગઈ ને.
મજા આવી કા
તો ફેમિલી અમારા અવિનાશભાઈ આવી ગયા તો અહીંયા હાથી ક્યાં તો તારે ક્યાં હું હે તારે ક્યાં હે હે હા તો એને ક્યાં તો રાવા દે ભાગશે ભાગ ભાગ. એને એમ કે હું ખેંચી નાખું, હું ક્યાં તો તે મારી પાસે આવ્યો, એને એમ કે હું ખેંચી નાખું એમ. તો ફેમિલી હે ને એક નવા કારીગરને બોલાવી લીધા હે હાથિયું ક્યાં હાલો હાથિયું ક્યાં હવા મેં કીધું
કારીગર બારીગર હે ઈ નહીં હાથે. આ તો હું કહું એકાદી શીખવાડું છો ભાઈ.
ક્યાં
આમ ક્યાં એમ
એવું. હા ભાઈ એવડે જમીન વાળા કહેવાય કે એને ખબર હોય કેમ ક્યાં એમ, આપણને તો કઈ ખબર હોય નહીં, તે મને શીખવાડવા આવ્યા.
તમે ભાઈ કોને પૂછીને કોને પૂછીને
કોઈને પૂછવાનું ન હોય, અમારે ઘરની વાડી છે કેમ ભાઈ, ઘરની વાડી છે અમારી,
વાડી વાડી છે કોની?
અમારી છે, અમારે પૂછવાનું જ ન હોય કોઈને.
કોને કીધું તમે? હે આ એ વાડી વાળાને કોઈ પૂછ્યું નહીં કાંઈ ના, આ બધી હાથી કેવી નાખી.
ખેંચી નાખી પણ જો આમ જો કાંઈ રાવા દીધું એ તો આ જમીન નીકળે નહીં, નકર મેં આ ઉસી કરીને આને ઘેરે મૂકી દી.
હે આમાં મારે હતો જમીન નીકળીને ઓછી કરીને ઘેરે મૂકી એમ તરવી ને એમ હાલે.
હા મૂકી દી, પણ આ નીકળે નહીં ને.
એટલે જ ને ભાઈ આમ કઈ
હા મેં કીધું આવડા થોડાક દી કપાને એવું વેને કે આવડા ખેતર હે ને સાફ કરી નાખીએ આપણે એમ એટલે.
અમે થોડાક થોડાક દી કપા વીણવાનું ચાલુ કર્યું કે તો તો અહીંયા બધું સાફ કરી છે.
હા એ કરી નાખ્યું ને પણ એક હજાર બાકી તો રમેશ ઘડીક વાર શીખવાડે કે તો ક્યાં હે એમ કાવી નહીં ગોદી ભાભી શા ખેંચી નાખો.
અમારે તો બધું એની જ.
એક શાક છે નવાઈ કરી આપણે ખેતર ક્યાં પડે.
ખેંચી નાખો. તમે કહેતા હા ને બહુ અઘરું પડે, કાંઈ નહીં, કાંઈ નહોતું શું,
ભાઈ તો ગોતો
બે એથી ખેંચો હવે.
કાંઈ નહીં. મેં એકલા અડધો પોણો ખેંચી નાખ્યો, એને ખાલી ચાર પાંચ આઠ ખેંચીશું. અને મને મને જો સોળો પડી ગયો તો દેખે ને સોળો અહીં જરા પડી ગયો ને, પણ
એક એક વખતમાં સો હાથ સો હાથ ખેંચ્યું. ખેતર ખેંચવાનું
એવું ને અડધો સા કેમ, પણ આપણને ભાઈ પહેલી વાર હોય કે એટલે ક્યાં તો આવડે નહીં આપણને કાંઈ એટલે. હા એટલે આમ એને આપણે બીજા હમ શૂટ કરતા હોય ને એટલે એને એને બાંગ બહુ નાખી દો કા.
એને મારે હમું કેમ ને લેતા એમ
હા આ તો એ કરે.
દરિયો પાસે પડે કે
હા અને ભાઈ દરિયો હે ને અહીંયા છે, તો આ હે ને વાઈટ વટી ગઈ એટલે દરિયો આવી જાય મારે. તો અહીંયા હે ને ઠંડો ઠંડો પવન આવ્યા કરે મસ્તીનો, ગોદી ભાભીને એટલે અહીં મજા આવે, અહીં વાડી એટલે હાટું વી આવે આટા મારવા, ઠંડો પવન ખાવા, પવન ખાવા કો, હા પવન ખાવા આવો ઠંડો ઠંડો દરિયાનો.
આટા મારવા કામ હોય તો કામ હોય તો નહીં આવું, કામ કોણ કરે? હવે આવશું નહીં.
હા હવે તો પૂરું થઈ ગયું. હું જો હાથી પાટી બધું કામ રેડી થઈ ગયું. તો ફેમિલી હે ને હવે હે ને અમે ખાંઠિયું ઓલું કરી કરીને ધરાઈ ગયા કે તો પાણી પાણી પીવા એ આવ્યા છે. અહીંયા રમેશ આવ્યા છે ચડાવવા બધાડવા, બધાડવું બે જણાને તો હા તો ઉપાડો અહીંયા કાંઈ અમે કઈ બીતા નહીં.
હું ચડાવ બધાડો બધાડવા નહીં આવ્યો, તેડવા આવ્યો. હા તે ઉપાડી છે ભાઈ, ઉપાડો નહીં જાય છે.
હા હા હાલે નીકળ હાલ.
તે જાહુ તી તમને એમ થાય હાલ હું લઈ આવું એમ.
હા હા નહીં કાંઈ નહીં, હાલો હાલ હાલ ઉપર હાલ ઉપર ઉપર હાલ, જાવ દે જાવ જાવ દે જાવા દે જાવા દે નીકળ હાલ.
હાલ હાલ જાહુ તી એમ એમ જોટા મારે મને જાહુ અમે જાવા દે જાવા દે કરે તી
અરે ગોદી ભાભી તમારે જવું કે તો તમે ઉપડો.
મોકલવાનું છે બધાને આટલે.
હા હા
તમને મૂકી દઉં રી હમણાં થોડાક.
અમે જાય જ નહીં. આ જરી જરી વાત ના વળી કાંઈ કે નહીં તો વળી ખોબરા ચડાવી ચડાવીને બે.
તે સરાવે તેને હું કોમ કાઈ ને મને નીકળવું લ્યો.
અરે નીકળો હાલો નીકળો નીકળો,
હાલ હાલ એ ભાઈ તાર વહુ ને હાલ ભાગી.
છોકરાને મારી પાસે રહેવું જોયું.
હાલો હાલો આવ્યા છે તમે જઈ આખરે
હાલો.
હાલો નીકળો તી ખોટા ખોટા વળી એન એન ભાઈની પેટખી આવી જાય તો યાર નો હમાતો હોય, કેટલી દવા કરે વળી.
ખોટે ખોટા વરે તે હમાય તે લે તો તમે કેમ તમારા ભાઈ તો પડકાવે તમે કેટલી બની હવા કરો તમે એટલી ન કરી.
હા તે હાલ હાલ છટકો હાલો, કાંઈ એવા ન કરી નીકળો હાલો. આ બે વાર નીકળો, અહીં તો ગાડી પડી ગયા, ઉપડો હાલો.
ભાઈ હવા કરવા ને આવ્યા, તેડવા આવ્યો છું, જાય છે.
તો હા તે ઉપાડો, હા તે ઉપાડો હાલો.
આવજો
હાલો આવજો તમે.
કાંઈ અહીંયા આ નહીં આપણે આવા લુગડા પહેરાવે તો એનો હાર લાગે. નવા નવા લુગડા કેમ એ કે લે કાંઈ હારા ને લાગતા ને આમ ને તેમ ને.
આમ તો આવીને
હમણાં અવિનાશ કે આવજો.
હા હાલો હાલો છટકો હાલો
કીધું.
હા તે આવજો.
હાલો અવિનાશ આવજો, બાય. એવું કાંઈ ભાઈ છે નહીં, કાંઈ ખાલી મસ્તી કરતા હા, એવું કાંઈ બાંધવાનું એવું નહીં. પણ આ તો કે આ કહેતી હોય કે ભાઈ આવે કે તેને આને બસ હવે પાવર વધી જાય જરી.
બધું જાય ને
હા હા એને કાંઈ આ ભાઈઓના પાવર તો બહુ હે.
પાવર તમારે છે, અમારે કોઈને પાવર નહીં.
તમા તમારે હે ભાઈઓના.
તમારે છે હવા.
હા ભાઈ આવે ને તો ભાઈ ગમે ને લેવો હોય ને તો ભાઈને તો આમ લે અમે આમ ને આમ ને આમ ને કરવા મળે. આને મને કામ કરે ને છે એ કરવાનું.
કામ જ કરી.
હા તો ફેમિલી અત્યારે અમે આવી ગયા છીએ અવિનાશના મામાના ઘેરે. કા જો બદામો કેટલી લીધી આમ તો હાથમાં તો આમ તો અહીંયા હાથમાં એક છે કેટલી બદામો તેને પાસે પડી.
અવિનાશ ને મામા કેટલી બધી બધા ફાટ દીધી.
અને ભાણાને બહુ હાસો હો ભાઈ તમે
હા, ભાણા પણ કોને ખબર હેકના ને બેહતા અહીંયા, કોને ખબર અમને ભાળે ને રોવા મળે એનું કારણ.
એ રોવા મળે તમારે અવાય ને ક્યારેક ક્યારેક ઘેર ભાઈ રમાડવા આવવા પડે. આ એમ જો રમેશ મામાને ઘોડે રમેશ મામા આવે રમાડવા.
ફા હા યાર, ફાડવા ને હો પાછું ઓય.
હું તો આવો રમાડવા, ત્રણ મહિના રમાડ્યો મેં.
હા એટલે એ હા હા સાચી વાત. ત્રણ ત્રણ મહિના રમાડ્યો ભાઈ આને. એ એ એ પડતો નહીં હો, અહીંયા બેહી રે. તો ભાઈ જો અહીંયા આવ્યા ઘડીક વાર બદામ બદામ ખાઈ છે બધા. તો ફેમિલી જો મસ્ત મજાની ચા આવી ગઈ છે અમારા મામી લઈને. હા તો આ હે કે મારા મામી હે ને રઘુભાઈ હે કે એના સાસુમાં હે. તો ભાઈ ચા બનાવીને લાવી નાખ્યા હે, તો ચા ને ઉપી લઈ. હાલો હવે કેવો ભાગવું?
જાવું છે તમારે વાટે હતા ને તો હાલો બધા ખાઈ લો પછી.
હાલો ને તો હવે હાલો હવે બદામ ખાઈ લે પછી. હારો હાલો ભાઈ, ઘણી વાર અહીંયા રાહ, અત્યારે દોઢ બે વાગવા આવી ગયા છે, તો ભાગી ઘેરે. તો ફેમિલી પૂગી જશે એ ઘરે. અને ભાઈ વાડીએથી હે કે રઘુભાઈ હાવું એ ઘણું બધું બકાલું મોકલાવ્યું, રીંગણા ને બીજું શું છે?
સમજો રીંગરા છે પછી આ ડોડા છે. જા જતા જા છે કેમ જા માર માસી હે,
હા એટલે હા હા મસ્ત મસ્ત. હા તાર માસી, મારા મામીએ અને રઘુભાઈના હાહુ એટલું બધું બકાલું મોકલાવ્યું.
મારા માસી ને મારા માસી મારા માસી.
હા ભાઈ હા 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 હા. તો બસ ભાઈ જો એવા ઘેરે અને બસ થોડું કામ એટલે મારે જવાનું છે બહાર આજ. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જતો હો ને.